Budhalal વ્યવસ્થિત બોલો યાર, જેમ તેમ માણસ છો. આ મારું નામ કેટલું છે યાર.
વ્યવસ્થિત પકડજે લે, પકડજો નામ કાઢું, નામ કાઢું, પકડજે, પકડજો નામ કાઢું. શું કરે મારા ભાઈ, આ ભૂરાના વિવાહ આયા છે ત્યાં લેપણ ને બેપણ બધું શું થયું છે જોગ. ડોશી વગર હારિયા હારી વધારે રપત લેપણ કરવાની તકલીફ વધારે છે. ઓઢો ને મોત સારું જીવનમાં. અને ભૂરો તો પેણ ગયા ભાઈ. અને પછી બૈરો બૈરો પોતો મારતો બધો ગાહે કે કેસરિયા કનૈયા વાગલા પેરો રે ભૂરા ભાઈ, પેરત પેરત સારી રાચો લગાય. તો ભૂરો ભાઈ તો જાતી ભૂલાજી શર્ટ લઈ આવું થાય વિવાહમાં તો આવું હોય ભાઈ બધું. પણ જે કરશો આજે ભૂરિયા, એ ભૂરા હેડ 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 ગાડે બેહારવાનો છે. છેટલા રહ્યો લે તું, પેલા બોલાવાય જવું પડશે કે હજુ લે હાર્યો દેખાતો નહીં. ભૂરિયા
બોલ બોલ, હોભળાય જ છે. અમે થોડા દાડા જ છે કે આપણે વિવાહ. તું જો ગાડીઓ બાડીઓ કેટલી લાઈન કરું તારા ગોમમાંથી જ છે તમારા ગોમ સુધી. ઓવર પેલી ઉમાય બહાર નીકળીને આવે ને ગાડીઓ આમ ઉપર ઊભો ઊભો. હા, એ રીત ગાડી લઈને. અને હું કહેતો તાર પપ્પાને કહેજે પાછો મારો વરચડાવો કરે. ઓહો, ગોળી બોળી લાવે. ઓહો, હાર કહેજે પાછી ભૂલી ના જાય. સારું સારું.
કે જે કે મારા ઓલે ગોળી લાવે. ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હા,
પેલા હાથ ગહાઈ ગયા મારા લે, લેપણમાં હાથ ગહાઈ ગયા. અને જોક વાતો કરે છે ફોનમાં, નહીં જોન જતી રે, નહીં જવાની જોન.
એ તો વાત જ કરવી પડે.
હું વાતો કરી પણ થોડા દાડા હા ખોક અને કેટલી લોડ છે મગજ ઉપર, બાલ જતા રહે અડધા. અને તમે હાલો ઓમ કરજે પેલું કરજે, એ કરશે જે કરવું હોય. આપણે જો કહેવાના આવે બાપો નહીં એ નહીં કરી આવે તે તમે એક વાર જો
શું હતું કયો?
પેલાને બોલાય, પેલા તાર પેલો છો ગોટીયો કુ એને બોલાય, પેલા કે કહેવા જવા તો બોલાજે, ફોન કર,
ઓહો, કરું લે હળો.
ફોન કર કે જોક કેવા વાતો કરે છે ફોનમાં કે તાર બાપાને કે જે ગોળી લાવો ના લાવો.
આ કરું.
બોલો બાપા. આયો બેટા.
બોલો બા.
હા, હું કહેતો તો પેલો કી આવજે, વાલજીને કહેતા છે કે ઘણી બિહારવાનો છે તે હમણાં હવે આવો તૈયાર થઈને એટલું કી આવજે.
હા હા, કોને? તે પણ તમે તો બાજુમાં ઘર છે, મને છે કે એટલે બોલાયો, કહી દીધો તમે.
અલ્યા ગોડા, પણ મારા તને શી ખબર નહીં, આમ પેલાના ઝઘડામાં મારે જ્યાં જવું હોત તો મળી હું તમારું કા બોલાવત, કી આવત ના ઘેર જઈ સીધો.
પણ ભૂરા મોકલ્યો તો કી આવત.
અમારે નહીં જવાનું.
નહીં જવાનું?
ઓવ તું સીધો ઘેર જઈ અને કહેજે કે બુધાભાઈ કીધું છે કે ગણે ગણે બિહારવાનો છે તે તમે બોલાયા છે, એવું જઈને તારે બોલ્યા કે કી આવવાનું ફટ લઈ, એટલે આપણો પૂરું થઈ જાય એટલું કીએ.
હા હા, રેડો. હા, કશું પણ લડવાનું માર નો ના પડો.
હું કીધું તને નહીં ડફનો મેલે બાપ, તું જઈ કીયા કે જે કીએ પછી મને કહેજે તું હો, અને કહેજે હરખું મારું નામ લેજે પાહો.
હા હા, કશું વાંધો નહીં. હા હા,
હા
થાચી જશું, થાચી જશું, માટી ઉપાડી ઉપાડી હું કરે કયો તને?
ગમે તે પણ ઘરે ઘેર આપણે ખાડા તો પૂરવા પડી કે બે ટ્રેક્ટર માટી ને ખાઈ જાય, બે ટ્રેક્ટર ગમે તે પણ ભાઈ ના ઘેર પેલો અવસર આવ્યો છે. હા, બોલાવો તો એના મોરી આપણે તૈયારીઓ જોવું કમ્પ્લીટ. હા, ગમે તે પણ 50,000 ઘરમાં પડ્યા છે, જો કદાચ બોલાવે ને તો જતું રહેવાનું. હા, અને ટેકો થાય તો ટેકો કરવાનો, ગમે તે પણ ભાઈ છીએ કે. હા, બોલાવો તો જવા નકા પછી સમજ્યા. હા હા હા, ભલે હોકા હાલ રાગ ના રહ્યો. હા, તો ગમે ત્યારે પહેલો અવસર છે ને એટલે ભેગા કરીને ગમે ત્યાં કરીને આવશી તો ખરા કહેવા. કોઈ નહીં ભાઈ કહેવા તો દોડીને જવાનું. હા, વાંધો છે. હા હા, ઘર સાફ કરી નાખશે.
વાલજીભાઈ
શું આવ્યું? આ ભાઈ આ જોજે.
મારતો જ નહીં પાવો.
ના ના ના, નહીં મારતો. આ
શું કરો છો તે?
કોઈ રે, આ ઘર બર હોશ કરું કામ.
અને કીધું હું તો ઘેર જઈને આવ્યો, પણ ઘેર તો તમે હતા નહીં, પાવો ફરીને હાલમાં કીધું હોય તો કીધું વાળામાં.
અલ્યા એ વાત સાચી છે. હું એ કીધું ઘેરથી હાલ જ આવ્યો, આ બધું પૂરું કા પૂરણ કરું છું.
હમ હમ અને પેલો એ મોકલ્યો તો કે ઘણે બે આવવાનો છે મારા છોકરાને, તે કે વાલજીભાઈ ને કી આવજો.
તું કે એટલે બુધાઈ મોકલ્યો તો,
ઓહો બુધાભાઈ,
એટલે તને મોકલ્યો તો એમ કે કેવા હેરાવ કરતા હતા.
ઓહો એટલે રે કે મારા કોક કોમ છે તે કે તું જતો હોય ને પેલાનું બાલ કપાના હતા ને મારા ભાઈબંધ, તે બાલ કપા જો.
હા
મેં કીધું હે હું જતો ઘેર જતો તો કીધું કેતો જઉં.
હા, તું તાર જાહો કા.
હા
અરે જો કે આ ગામમાં મોટા ઓછા છે લ્યા, ગામમાં જેટલા આગેવાન કરે છે ઈવાન નહીં કેતો, ખુદ એરો આવ્યો તો સાલો.
હા
હા, છોકરાને મોકલા જા, છોકરાને કેવા કોઈ ના કોઈ, છોકરાને કહેવાથી હું જઉં એવો છું. અરે ના ના, કેટલો હરખ છે. ના ના, માટી બાટી બધું લાવીને કીધું ઘર વગનું સાફ કરી નાખું, બધું પૂરણ કરી કીધું વિવાહ હસી એટલે કીધું બોલાવશે મારા ઘર વગેરે કી મોડવા ગાલશી. પણ તો તું બોલાવા નહીં આવતા, છોકરા હંગાત કેવડા છે, તો જતો છું તાને કશો વાંધો નહીં. અરે આવો તો જ જવું છે, બાકી તો જવું જ નહીં. હા,
હા હા હા, બરાબર. પાકું ભોજન રાખ્યું છે એમ? હા, હેડો, વાંધો નહીં હો. એ હા,
શું કઈ કાકા પાકું ભોજન?
મીટિંગ છે અમદાવાદ ને અહીંથી પછી સીધા અંબાજી. બે મિટિંગો મારે જવાનું છે.
મારા જવાન છે પાહુ અમદાવાદ, તો મેં કીધું છે, નોમ લખાઈ દીધું છે આપડે.
હા, અલે પણ આપણે બે જણા જશું જ પછી ઘેર નહીં જવું પડે લગી રે. આ ગોપા શું કોઈ
તે ઘરના તાળું મારી દેવાનું. રોજ તમે લાડવા ખાવ હોય, મારે બટેકો ખાવાનો.
વાત સાચી છે પછરીતા, પણ મારા તો આ બધો નોમ છેવડું મોટું છે, તને ખબર છે મારું?
નોમ તો ખરું પણ કાકા કોક દાડો હંગાત લઈ જો તોય કોમ આવે.
તન ને તાર કાશી એ જઈ છે, હજીર આવી નહીં. ફોન કર્યો તે કે ડોહા હજીર બે દાડા હું રવાની છું. મેં કીધું ઓ વાહ, ઈ ના ભાઈ ને કોક જેમ ને બધું રાખ્યું છે ને તે કીધું રતા ને બે દાડા ને પછી લઈ આવજે જઈ તું.
બે દાડા કીધા એવું છે?
ઓ વાહ,
પણ આપડે આ વખત તો થોડું ઓછું રાખ્યું ના કાકા કોઈ.
હટ આવો ડાયાજી, આવો આવો. ઊભો થા, ઊભો થા, બે દે.
આવો ડાય કાકા.
ઓહો
ભાઈ
અલે નેજી જો રોજ યાર દેખાતા જ નહીં.
આજ જ નરવો પડ્યો શું કે આ બે દાડાથી મીટિંગમાં આગળ પાછી ચૂંટણી આવે છે એટલે મારે તો ખબર છે ને તમને.
અલ્યા હું ચૂંટણી હાલ ઘેર જોતો થોડું કોમ હતું કે તે કીધું ભેગો થતા આવું, પણ દેખાણા ના, એટલે પછી પેલા છોકરા
ઓવા તમારે બાદ પેલા ભાઈના વિવાહ કોક છે તારીખ છે.
હું એ વાત જ કરવા આવ્યો છું યાર.
હા
કારણ બે ભાઈઓને રાગ નહીં અને મારું કેવું એમ છે કે તમે આગેવાની કરો છો ને તે જઈ અને બુધાજીને વાલજી બેહોને ભેગા થો અને બે ભાઈઓને ભેગા કરો ત્યારે અવસર જેવો રૂપાળો શોભ. હા
વાત સાચી ડાયાજી, તમે મારા મનની વાત કરી.
તાણ
કાલ જ વિચારતો હતો કીધું આ બે ભાઈ ભેગા થઈ જાય તો અવસરમાં ભાઈ આવે, પણ ગમે તે પણ ભાઈ એ ભાઈ કહેવાય.
હા હું જઈને કીધું, મને બુધાજીએ બોલાયો તો કે આવજો યાર આપણો અવસર છે ને તે તાર બધું અવસર હાચવી લેજો.
હા તાન ઓવા
મેં કીધું યાર તમારા ભાઈ શું વાલજીથી ફોન કયો કે મારા મેળ નહીં. તે મેં કીધું યાર બોલાવો, કે ના હું નમવા ના જાઉં. અને વાલજીને ભેગો થયો તો વાલજી કે હું ના નમું. એટલે કીધું એવું થોડું ચાલે કે વચમાં કોઈ કહેવા વાળું જ નહીં. મેં કીધું એનો એ રસ્તો કાઢેલો.
વાત સાચી ડાયાજી, અમે વંશિકર હું હલાળો પેઠો છે બે જણા તે અમે કહેતા હોય તો પછી હું હમણાં ઓટો મારો ને આ વિવાહ બીવાહ આવે છે તે ભેગા કરીએ તારા તાન
હા હા મારું કેવું છે એટલે હું તમારે પહાડા છું. હમણાં જોઈ ઓના ઘેર અને બે જણા ભેગા થઈ અને રાગ કરાવો તો હું અવસર યાર રાગ હંપ થાય ને ભાઈઓ અવસરમાં ભાઈઓ છો કોઈ પારકા હારા લાગે
કે આનો મતલબ આપણા આમાં ભાઈ કુટુંબ જેનું બરોબર ને જેના કુટુંબમાં ખોટા વિશ્વાસ રાખવા યાર ત્યાંથી આ બધી જફાશો કરવાની આવે છે તાન.
તાણ તાણ. અલે યાર તાણ નેજી જાણવું એક મોટું હોય યાર, ભાઈ તો ભાઈ ભેગો જો હોય યાર.
ને એ તો ડાયાજી હોબરો જે એકબીજાનું જે હોય let go કરવું પડે ભાઈ.
હા ઓ હા
હા સંસાર છે આ તો બધું ચાલ્યા કર તાન.
એ તો તાર રહેવાનું.
એટલે આગુ પાછું ગમે તેનો અત્યારે તો ભાઈ આગુ પાછું કરીને ભેગા થઈ જાય ને તો સારું ડાયાજી.
હાલ
જોવો કે વસ્તી પાછી અત્યારે તો તમને ખબર છે કે પેલા ડેટકાવાળા વાહના કેટલા રીસે ભરી છે.
હા એ મહત્વનું. હાલ હેડો એ બધું પડી મેલો અને હું હેડું ને તમે ભૂલ્યા વગર એ વાલજીને બુધાજીને ઘેર જઈ આવજો, બરોબર?
હાલ જ અમે હમાસર મરે એટલે મને યાર જપ ના થાય.
ઓહો એ હા.
મારા આખા બીજા ગોમમાં હું રાગ કરાવતા હોય ને મારા જ ગોમમાં રાગ ના હોય યાર, એટલે મને જેમ તેમ. હા જી આ બાડે વાલજીંગ ઘર બાજુ જઉં પેલો, મારે થોડો મેર હાળો છે. હા
આપણે એકલા છીએ એવું કરીએ તાર. હા, લીવર કરવું પડે. હા, લક્ષ્મીભાઈ પણ એવું કરવું પડે. ખાન જાઓ આવો પ્લાસ્ટર કરતો તો બોલતા ના પાછા.
કરો છો યાર, ના હોય તો થોડું પ્લાસ્ટર કરી દો કે અમે શાર જો લેપ લેપ કરશો કયો.
હવે મારા એકલા રહું હું પ્લાસ્ટર લ્યો આમ ફેર આવજો. આપણો તો આ જ વાયરો તો અડા ખાતો લ્યો બે. હા, પાણી પાણી
બસ પાણી તો નહીં પીવો, પાણી પીને આવ્યો.
આવો બેહો, શાંતિથી બેહો પેલા હોય.
અરે પીવા કે પાણી ને બોણી. હા જો કે સાબાએ મેલ્યો સાર મી તો હમણાં.
સારા વાદ્યો કે તડકાનો બધું કાઠું પડે છે યાર.
હા થોડો થોડો પીવો પડે ગમે તે, પણ કેટલા દાડે આયા?
એ હાય, આબુ તો પડે જ કઈ યાર, શું કરે કયો?
હા લ્યો,
હા હે, ગમે તે પણ માણસ તમારા જેવા શોય ના જોયા મી હો.
ઘણા દાડે આયા છો તો. હા હા, ચા તો જો મહેમાન આવે કે પછી ગમે તે ઓળખતા આવે ના ઓળખતા આવે. હા મોન આલવું પર આપણે.
એ તો વાત.
હા
શું કરો છો તેમ?
પણ આ લેપું છું એવું કરું છું. હા
વાત સાચી છે, પણ એક ફરિયાદ આવી છે તમારી આપણા જોડી.
આપણે શું ઝઘડા ના હોય? હો ફરી ફરિયાદ આપણે.
આમ તો ઝઘડા તો શોય કરતા નહીં, પણ હું કહેતો હતો આ Budhalal ને બે જણા શાર જો નહીં બોલો એકબીજાને. હા, હગ્ગા ભાઈ છો એટલે બે જણા રાગ કરી દે તો સારું.
માર તો જવું જ છે કે હું ચો ના પાડું છું? હા માર તો જવું છે, પણ હોભરો કે આમાં આવરો છોકરાને મોકલ્યું છે કેવા કી.
હા હા,
હવે આ હવારે વહેલા પોરમાં મોકલ્યું પેલા છોકરાને કે બુધાભાઈ કેવરાય છે વાલજી બાકી આવજો, ગણેશ હતી કે બિહાર વાળો છે.
ઓવો ઓવો,
કીધું હે હું આવતો છું યાર, એ રહ્યો આવો તો જ જાઉં હું તો. હા
એ તો વાત સાચી વાત છે, પણ આમાં તો બે જણા ભેગું બેહવું હોય તો એકબીજાને નમવું પડે તો મેળ આવે. હો વાતની એક વાત, પણ તમે જેની જેની વાતમાં યાર ઓડિટ ઉઠાવો ને એ કદી રાગ ના આવે તાણ.
હોભરો, 50,000 ઘરમાં પડી ગયા છે. કીધું અવસર ભાઈનો છે કે પહેલો અવસર છે, કીધું બોલાવશે તો ટેકો કરીએ. હા અને આ ઘર પર જોજો આ લેપા મોડું છું મો. હા પણ છોકરાને મોકલી મો ખ્યાલ આવે હું ના જાઉં.
એટલે આમ તમારો શું વિચાર છે મને કહી દો.
એ રે આવું તો બોલ,
કદાચ છે ને રે તૈયાર થાય તો તમે ભેગા બેહો કે ના બેહો?
એ તૈયાર થતો બે આવું પણ બોલાવા આપવા પડ્યું કે હેડો વાલજી.
નક્કી બેહો?
ઓહો
મને મારા આગળ જે બોલાય ચોખ્ખું બોલજો, પછી પાછળથી ફરી જાઓ તો પછી ખબર છે ને તમને.
એ રે કહેવા આવે કે ભાઈ આવજો તો અમે તો આવી ગયા. હા
એટલે વાત છે, તમારું એમ કેવું થાય છે કે રહ્યો મને આઈને પોતે બોલાઈ જાય તો હું એના અવસરમાં જાઉં ને ભેગા થઈ જાઉં.
હા હા તો જાઉં ભેગા તાને આપણે તો એટલું બધું બીજું કશું છે.
કશું વાંધો નહીં. લેડો, ચિંતા કરશો ને તમે, બરોબર?
હા
હું આવું છું Budhalal જોડી જતો આવું.
કશો તો નહીં કહેજો કે બોલાવા જો આવ્યો. હા ઈવન
એ Budhalal તો મોની જહી યાર, આપણો પગ પડે એટલે વાત પતી ગઈ.
મારા અવસર આવ્યો તો હું બોલાવા જો. હા
તાને આ તો બધું પ્રેમથી થઈ તો સારું છે ભેગા, કે બાકી મને બધી રીતે આવડે છે.
હાર હેડો.
ઓવા હો.
એ આ ઘઉં ચોખા તો કહાર કરવો પડશે કે મારા તો ભૂરાના તો કહારને બધું વ્યવસ્થિત ખોડ બોડ નાખીને જી બી વેળવું છે. અને એક તો આ ઘઉં આલે છે જોજે, આ નવરા મોય કોકરી કોકરા આવે છે, મોઢામાં આવી તો દોત પડી જાય, બોખા થઈ ગયા.
અને કહાર કરવા ઘણી બિહારમાં ઘઉં ચોખા કરી દઉં. જોકે ના આયા કશું આવતો નહીં, ના આયા તો ના નમો તો તાર મુયા છો નમુ એવો છું લ્યા, કદીએ ના નમું. એ રે ઠેકનોજી મારાથી જેણા છે અને જોકે આમ સેવા થઈ ગયા છે, બળી બળી સાફ થઈ ગયા છે ઈમો ને ઈમો તો ના નમો તો કોઈ ને કોઈ અવસર બુધાન પડી રહ્યા લ્યા છોકરાને. અરે બધા ઘણાય બેઠા છે ગોમમાં અવસર કરી આલવા વાળા. મને ભાઈ વગર થોડું પડી રહેવાનું છે મારે.
હાય હાય, હું સા બુધાજી, હું ગગડી પાડી છે એકલા એકલો યાર.
આવો આવો. આ જો ઘઉંમાં કોકરા કેવડા આયેલા છે, આવડા ને આવડા કોકરા આયા છે.
ઓહો, કોકરા એ તમ કોકરા હોય તો શું જવાના છે કયો?
એમ તો કહો તો બધું કહાર કરવા માટે ઘઉં સૂકા કઈ નાખો. હો ભાઈ
ઓહો, તમારે વિવો લીધો છે તે ઘઉં નું બહુ જોશી પાછા.
બેજો, ઉભા રહો, બેહો.
હાય,
આવો. નરભાઈ ઘણા દાડે પડી છે આ બાજુ.
આપવું પડે યાર, હું કરે કયો? નરવો તો લગીર વારે નહીં બુધાજી, હું વાત કરું.
નરભાઈ તો શું છે કોઈ નહીં, પણ કોમ પકડજો.
હમણાંથી મીટિંગો નું બધું આયોજન બહુ ભારે ને મારા કોમ વધી ગયું છે.
તમારા મોટો કોમ પાછો.
હમણાં તો પેલા છૂટું ના કરાયું.
અલે આ છૂટો કા ખોટો કરો, પાણી પીજો.
અલ્યા યાર, પેલા મોને ના પછી પાછળથી લાલ્યા કરે બોલો. તે નેટ નેટ રૂપિયા 80,000 આલ્યા અને છૂટું લીધું બોલો.
આ શું તો ધ્વજા કરવાના આવે છે? આ મા બાપ નો હાથે કરીને ખરાબ કરવાના ધંધા છોકરો કરે, તના કહેવાય ના આજકાલનો.
તાને તાને યાર ખબર ના પડે અવસરમાં ખર્ચો કેટલો કર્યો હોય.
કેટલા ખર્ચા કરે ભાઈ. મને મન જોવાનો છે અત્યારે આ ભૂરાનો અવસર લઈને બેઠો છે. હું વાત કરો છો, પેલો મંડપ વાળો આવ્યો ને કે લાજો 30,000 બોનું તાન તો કેમ ઓર્ડર નતો ને ઓર્ડર ના નતો. હું વાત કરો છો લ્યો ભગત.
એ તો ભાઈ અત્યારે માગે તો ખરા જ પૈસા આવ્યો ને તાન થોડું મજૂરી ને મજૂરી કરવાની નહીં. તાન
મજૂરી મજૂરી સજ કરતા ને તારે પૈસા વગર છો જમાનામાં કોઈ જગ્યો. શું કે?
Budhalal, તમારા જોડે હું એક કોમ આવ્યો છું.
અરે બોલો કે થાય એવું તો ફટ લઈને હા પાડી દે, ફટ લઈને ના પાડી દે.
એ તો વાત સાચી છે, પણ મને ખબર છે કે મારું તો તમે માનશો.
આ કયો જે હોય કયો તે તાર.
તાને હું એમ કહું છું કે તમારા ઘેર અવસર આવ્યો બરાબર, આમાં અવસરમાં પોતાનો ભય ના આવે તો ગમે તેવો અવસર કરીએ પણ ભય વગર હું નો કહેવાય યાર.
હા એ તો તમારી વાત લાખ રૂપિયાની તો.
હા, ગમે તેવો ભય હોય, ફાટેલો લુગડો વાળો હોય તો પણ ખુરશીમાં આવીને બેહીરન ખાલી.
ખુરશી નહીં મોસામ બેહ.
હા, મોસામ બેહીરન તો આમ લાગે યાર કે અવસર થાય છે.
ભાઈ બેઠો હોય તો ઘણો ફરક પડે ભાઈ.
તાને એટલે એમાં તો કોઈ લોબુ તો ઝઘડામાં કોઈ છે નહીં જોવો.
પણ શું કરીએ લોબુ એટલે તમને તો ખબર છે કેટલું લોબુ છે યાર.
તાન હવે એ તો યાર ભૂલી જવું પડે બધું. મારી વાત સાંભળો, એ બધું ભૂલી જાઓ અને અવસરમાં તમે એને બોલાઈ દો એટલે આખું વાત પૂરી થઈ જાય ને બે ભાઈ એક થઈ જાઓ ને એક થાળીમાં ખાતાય થઈ જાઓ. આપણે તો આવો વિચાર કર્યો છે.
તમે વિચાર કરો છો હું શું ના પાડું છું? કયો છોકરાને મેકલ્યો કેવા મેકલ્યો તે બોલો ના આયા એટલે ના આયા, હમુદા ના આયા, પછી હમુદા નમ ના રહ્યા, જ્યાં થઈ ના નમ તો પછી હું થોડો નંબર જઉં યાર.
હા, એ વાત થાય
તમે કયો
બુદ્ધાજી, તમારી વાત સાચી છે. એમ છોકરો મેકલે છે ને કોઈ આવી ના જાય યાર. આપણો છોકરો ના મોકલો હોય, આપણા ઘેર અવસર આવ્યો હોય તો આપણે રૂબરૂ જઈએ.
તો એના ઘેર નતો આવ્યો અવસર? એના ઘેર પેલો છોડીનો ખોરો ભરાવાનો તો તને અવસર નતો લે એના ઘેર? એ આયા તા મને કહેવા, છોકરાને મેકલી દીધો તો હનો જઉં હું તા.
એ વાત ઓમો ઓમો બુધાલાલ જોવો, એકબીજા નમો નહીં તો જિંદગી ભેગા નહીં થો. અમારી વાત સાંભળો તમે.
નંબાઈ ના નહીં, હું નમી જાઉં પણ આબો તો જોવા કે રહ્યો.
તાનું પછી યાર આવશી શું જવું નહીં આવું તો
આવું તો લ્યો, ફટ લઈને નમી જાઉં, આવતા ભેંસ નમી પડું.
હાલ તમાર ગરજ છે, એને ગરજ નહીં. જો અવસર તમારા ઘેર આવ્યો છે
હા એ તો છે, પણ કરવું હું ન.
ને તમે યાર હોય કન મોડવો બોધો હોય કન જમણવાર કરો ને એ પડી જાય એકલો થોડો ચાલે કયો.
હા તે કહેતા હોય તો હું તૈયાર છું, લ્યો બીજું હું.
એ વાત તો સાચી છે બુધાજી, પણ બુધાજી ઓમો એવું છે કે રહ્યો રાગ તો કરવાનું કે છે, પણ એમ કે છે કે એ વખત કોક તમે લડ્યા ને પેલું કેસ ને બેસ નતું કર્યું યાર.
હા હા લોબુ થયું તું.
ઓહો, તે એને કોક ખર્ચો થયો તો 10,000 રૂપિયા.
હા
ઓહો, તે કે મને 10,000 રૂપિયા બુધો ખર્ચો આલે તો હું એના અવસરમાં જઉં એવું કે છે.
જોજો, આમાં પૈસો તો થી સંબંધ રાખવાનો હોય, પૈસો તો થી સંબંધ રાખવાના હોય.
વાત સાચી છે બુધાજી, વાત સાચી છે, પણ હું તો એમ કઉ છું કે અવસર તમારા ઘેર આવ્યો છે ને તો હું આ 10,000 ઓમ તો ઓમ યાર સમજો કે યાર સમજુ છો ને તમે.
અરે ભૂલી જાઉં હું તો 10,000 રૂપિયા, 10,000 રૂપિયામાં શીખવું નહીં કોઈ, પણ એટલું કે યાર આ બધું ના સારું લાગે. ભાઈઓ ભાઈઓ મળ્યો 10,000 તો હું તો અત્યારે તમને આલી દઉં કે તમે આ લેવો એને કહી દો કે આવી જાય, લ્યો હું તૈયાર છું. અને અમે ફૂલ હાર કરી દઉં, ફટલા ફૂલ ચડાવું એના ઉપર આવી જાય.
બરોબર છે લ્યો, બરોબર છે લ્યો, તમારે કગરી પડવાનું.
મારો અવસર સુધરતો હોય તો તાર કેટલા કહે છે તે કયો ને.
હું આ 10,000 માગે છે તો આલીને પટાઈ દો ને. એ ઓનું અમે જી ઢોળાશે તો શીશરીમાં જ ઢોળાશે કે હા શો પેલું થવાનું છે કોઈ ને.
એ તો
એ તો યાર શો વાતો કરતો હતો કે 15,000 રૂપિયા. અલ્યા કીધું 15 ના હોય ભાઈ, હું તો 10,000 લાવું. હા
ભૂલ એની નહીં, મારે એકલાની ભૂલ છે. તમે કયો
વાત લાખ રૂપિયાની છે તમારી, પણ ગોડો છે યાર ગમે તે, પણ તમારે જેવો સમજુ કોઈ નહીં.
નોટો બધી કરક કરક આવી છે, સોટી જઈ છે.
હાલ એટલે અવસર ખરો પાછો કેટલા ઉપાડ્યા બેંકમાંથી?
હાલ તો 1 લાખ રૂપિયા ઉપાડ્યા છે, પણ જો કેટલો કોમ લઈને બેઠો છું હું યાર, આમાં ઓન એટલી ખબર ના પડે. કાલ મારા મોટા ભાઈને અવસર છે બરાબર, તો હાલ પૈસાનું થોડું કાઠું કોમ હોય તો હમુદા સુધરે છે.
ઓહો,
હમુદા લ્યો ગણી લ્યો,
મો 10,000 આલીને કેસ પટ્ટો હોય તો હું હતો છે યાર તમને તાને.
પટાઈ દો નેડો ને એટલે એ પાર જાય પછીથી રાજી ખુશી આવી તો જાય.
હાર હેડો હો. હવ
હું કીધું અને કહેજો કે આવો લ્યા,
હવ તમે તારે આ વિવોમાં બોલે ને પાછું થોડો ટેકો ને બેકો કરાવવાનો એટલે ઓમ તો ઓમ તાને.
કશું વાંધો નહીં. અને બીજું કોઈ કે તો મને કહેજો.
હા હા, અમે વાલજીને કોક કરીને બનાવવા પડશે. હા હા વાલજી,
આવો ભાઈ આવો.
જાણે જોઉં તાને તમે કોમ જ કરતા હોય છો,
સાફ તો કરવું પડે કા.
લગી રે નરવા હતા નહીં.
આવો.
વાપર્યું ના હોય તો ડોશી બોશી લાવી દો કે એક પાર આવે
આટલી બધી ઉંમરમાં લવાતી છે? હા,
તાને. અરે અરે અરે, આ
હું કરી નાખ્યો
શું કરે યાર?
ચમક્યો.
ઠેઠ આયેલું બધું બગડી ગયું. બોલો, મને મને ઠેઠ લાયા ઠેઠ લાયા, પણ હમુંડા હોશિયારીમાંથી હાથ જ નહીં કાઢતા.
શમ હું કીસી રહ્યો
કે આમ તો યાર બધી રીતે રે તૈયાર છે, પણ એ વખત કોઈક ઝઘડો થયો, એ વખત કેસ નતા કર્યા તમે એકબીજા ઉપર.
આમાં ક્યાં છે ભાઈ? આમાં મારા હું પાડી સારતો તો કા તે પૈ જઈ ઘાસના પાડિયામાં ભૂલે શું કે?
હા હોભરો, અમે પાડી પાડાની વાતો બધી જવા દ્યો ને અમુક પાર મેલવાનું કરો યાર, ગમે તે કરીને જોવો.
હે તે
તે રે એ વખત તમે કોઈક કેસ કર્યો હશે તે ખર્ચો થયો તો વન
કર્યું છે ઈવાને થયો છે, મારા ચમ નહીં થયો?
10,000 રૂપિયા ખર્ચો થયો તો તે કે 10,000 રૂપિયા આલ ને રાગ કર,
10,000.
ખર્ચો તો કે આલવો પડે મારા એમ કીધું.
આમાં જોજો, આ ઘેર ઈવાન અવસર આવે છે ને આ પૈસા માગે છે, આમ બોલાવા આપવું પડે.
આમ તો જો વાલજી, એ આ પૈસા તો 20,000 ને એવા કહેતા હતા. મેં કીધું જો ભાઈ 20,000 રૂપિયા તો કોઈ ના હાલ, હા ના કરતા શોખ હું તો 10,000 રૂપિયા લાવું
એ વાત સાચી છે.
તાન નહીં.
આમાં
વન અમે અવસર આવ્યો છે તે કે મારા ટેકોય થઈ જાય ને બે કોમ થઈ જાય તાન.
એ કઈ વાત નહીં નેનજી, ઈવાન ખર્ચો થયો છે એ વખત. હા, તે મારા કયો ખર્ચો નતો થયો? મારા 20,000ની પાડી મરી જાય, ડફલું મેલી હતી ભાઈ. અને મનુ વાકે એ કરબો તો મેલી ને તે આખું ચોખ્ખું નીકળી. આ તો પેલા પ્લાસ્ટિક ના દોત છે તાને
એ તો વાત સાચી. આમાં વાલજી તો પેલાના નેનાણીઓ ગાશો ને તો રાગ આજે નહીં થાય કાલે નહીં થાય.
25,000 ખર્ચો.
બોલ્યા વગર યાર બેહવા મળ્યું છે તે ભેગા બેહી જો, 10,000 તો કાલ કમાઈ લેહો તાને.
એ વાત એ સાચી, પણ
મેં 10,000 ની શેકી હું તાને અત્યારે ને યાર 10,000 રૂપિયા તો અમારા રાગ નહીં થાય તો બધું નહીં ફરી વળે તાને.
10,000 એ વાત એ સાચી.
ને હું કઈ ના આવ્યો છું પાછો કે તો 10,000 લાવું છું.
એવું ટેકામ કહેતો હોય ને તો એમ કીધું કે ભાઈ લે હું આવું છું, તું ટેકો કર, તો મારા ઘરમાં 50,000 પડ્યા છે, એમ તો ટેકો કરો. પણ આ રીતે પૈસા મગાય ને તાને
એ તો વાત સાચી, પણ એ વને એ વખત યાર ખર્ચો કર્યો હોય તો આ ના હું માગું તો ખરા કે ન્યાય છે એ થોડા ન્યાયમાં બોલું છું
માગવા તો હું એમ માગું છું કશો વાંધો નહીં, પણ હેડો એ તો આમ અવસર આવ્યો છે એટલે મારે જવું તો સહી કણ.
તાન.
હા, પણ વાંધો નહીં, પૈસા આલીને
હા એવું રાખો યાર તાન. વાલજી મોટા મનના છો તો મોટા મન તરીકે રોકો યાર તાન.
કશો વાંધો નહીં. હે પૈસા હા હેડો, હા આલુ, કશો વાંધો નહીં.
હો લાવો પડ્યા હોય તો પછી આલો 10,000 ને હું વન પછી એ તો બધું કહી દઉં તાન.
હે કશો વાંધો નહીં. હા હેડો, એમ થતું હોય તો એમ. હા
હા કશો વાંધો નહીં, બે ભાઈઓ ભેગો કરે એમ તો આપણો તો મેર આવી ગયો છે કા. 10 ત્યાંથી લાવ 10 વાયથી લાવ, ખિસ્સામાં ગાલીને ઘેર જતો રહો. તમે જોવો હજી. હા
લ્યો ઘણી લ્યો, પછી લોસો ના પર.
નોટો એ તમે તો કોકરું વાળીને ગાલી હતી, ગોદરામથી કાઢી લાયા કુ.
ના ના, પરસમાં મેલી હતી. આ વરિયાળી વેચી ગયા એટલે આયા તા, ખાઈ રહ્યો તો કીધું વિવાહમાં જઈએ તો ટેકો કરવા થાય.
હા બરોબર.
હા
હવે ના હોય ને તો Budhalal ને હું કહેતો જાઉં છું તમારા ઘેર આવી જશી, તમને બોલાઈ જાય આઈને કહી જાય કે ભાઈ અવસર સાથે મારા ઘેર આવો, પાછા જતા રહેજો હો.
હા હા, એમ કઈ જો આવી. હા હા, એમ કેવા આવશે આમ.
ભરો આ પૈસાની વાત પાછા ઈવન કરતા નહીં કે ઈવન ખોટું લાગે કે લ્યો કે આલ્યા ને માગે છે એવું થાય.
આલ્યા પછી ભૂલી જવાનું કશું સંભાળવાનું નહીં.
કશો વાંધો. આ પૈસાની એવા વાત કરી કે પેલી મી તો કરી તે આ તો મી કરી.
એ તો ગોડો માણસ છે, પણ આપણે આલ્યું મેલ્યું બધું ભૂલી જવાનું, બરોબર?
કશો વાંધો નહીં એ તો. હા હા
લે હેડો, હું નીકળું ને એવન કહું છું તો તમને બોલાવવા આવશે હમણાં હો.
કશો વાંધો નહીં.
ને જજો પાછા જમણવાર તો હોજે ને પેલા રસોઈયા ને બસોઈયા આવી ગયા.
હા એ તો હું ટેકો કરાવવા જ્યો આવું એટલે જ જ્યો.
હા હા હેડો હો.
હા પાછો સારું.
હા.
અવસર છે તે નમી જવું પડે, અમે મોટા છીએ તે જો નમવાનું હોય ભાઈ નમીએ જવું પડે. હા, અવસરમાં તો બધું રવાનું અને ભાઈ ભાઈઓમાં ઝઘડા કાયમ રવાના છે, એટલે જે થાય છે તો બધું થવાનું છે. પણ આમ ભાઈ ભેગા થાય છે તો આમ કોઈ આ તો ગામવાળાને નહીં ગમતું, પણ આમ
હા તાળા મેચ હાથ થઈ ગયા. હા શિયાળામાં તો વહાણ જ ના કર. આયા તો ખરા હો.
હાલજે.
આવો ભાઈ.
અવ્વા
હા
અવ્વા, હું કહું છું કે જો અવસર લઈને બેઠો છું છોકરાના, ઘણે બિહારવાનો બાકી છે હજી, બરાબર?
હા હા
તો બધું આગળ પાછળનું બધું ભૂલી અને આવવું પડશે અવસરમાં.
હમ હા બસ બસ, આ કીધું ને એટલું ઘણું થઈ ગયું. પેલા છોકરાને મોકલી, તમે તો હું દોડીને આવી ગયો. હે
પણ જો અમે જવા દો, હજી કહું છું જે આગળ પાછળનું છે, તમે મને તો બોલાવવા આવ્યા હતા, બરાબર?
હા સારું હેડો, વાંધો નહીં.
પણ અમે બધું જે થઈ ગયું છે થઈ ગયું છે, અમે ભૂલો ના. અને તમારા પહાણ રહી અને અવસર મારો છોકરાનો, તમારો છોકરો છે એમ સમજી પટાવવો પડશે. તો
અરે હું છું ને ઊભો ને ઊભો જ રહ્યો, ઈ ના ઈ બધું હું જ કર્યો. હા તને હા
બધા અને બીજા ગોમવાળા ગમે તે આવે, બીજા વાહવાળા આવે અને ભરાવે તો એમના ભરાઈ ખેંચાઈ નહીં જવાનું આમ,
ના હું લેવા તને અવસર છે ને બે ભાઈ છીએ ને હગા છે, હું લેવા તને.
એટલે કહું છું. અને ખાસું કહું, આવજો તો ખરા, અમે આ બધું ભૂલી, પણ મને હાસું કહી દઉં ભાઈ તો મને રાતે આ હમણાં રૂંઘું આવી ગયું આવતા આવતા.
તને રૂંગું આવી ગયું.
ઓવ કાળો માં જણ્યો ભાઈ છે, બરાબર?
હા
મને આમ કાઠું એટલું પડ્યું છે, પણ તમારે કેવી રીતના કહું કે હું આવડો મોટો છોકરાનો અવસર લઈને બેઠો હોય અને તમે એક 10,000 રૂપિયા માટે, બરાબર, તમે ખર્ચો માગ્યો, એટલે તમારો તો ટેકો કરવાની જગ્યાએ તમારા તો મને ખર્ચો માગા લે મારા પાસેથી તમને યાર. આ હું આમ
તમે એવું બોલો છો, હું બોલો શરમ જેવું છે? હા તમે અમારા પાસેથી 10,000 નિમા એમ કયો પેલા.
શ્યામ
હા ખર્ચો મારા નતો થયો એ વખત.
કને માગ્યા?
હા મારી પાડી 20,000 ની મરી જાય, ડફલું મેલ્યું તેને મને આટલા ધોલ મેલ્યું ત્યાં સોફ્ટું નીકળી ગયા, પ્લાસ્ટિક ના નખાયા છે, એ 25,000 ખર્ચો થયો છે.
તે નુકસાન તો મને પડ્યું તું, પણ મેં શાને માગ્યા પૈસા?
હે
તમે ફટ લઈને 10,000 મંગાવી લીધા.
તમે મંગાતી મી આલે ના નેનજીને, તને નેનજીને આલે છે એમ
કને આલે? કોઈ 100 રૂપિયો આવ્યો નહીં, મેં આલ્યા છે પૈસાઓમાં.
તમે મંગાયા કે 10,000 આલો તો હું બોલાવા જાઉં ને કે ના જાઉં? હા
તો મારા એ જ પ્રશ્ન થયો છે કે મેં આલ્યા છે, તમે કે મેં આલ્યા છે, તો પૈસા શું આવ્યા છે મારા પાસે?
તમે મી માજા નહીં પણ
તમારા પાસે આયા પૈસા મારા?
ના
તો આલ્યા છે મેં મારા હગા હાથે ગણી 10,000 રૂપિયા
મી એક ગા ત્યાં 50,000 રાખ્યા તા ઘરમાં વરિયાળી વેચી ની ના કીધું બુધો બોલાવે ને અવસરમાં તો 50,000 ટેકો કરું.
ગયા.
હા એમાંથી 10,000 કાઢી ના લ્યા.
એટલે તમે 10,000 આલી દીધા છે?
હવે
10,000 આયા નહીં, પણ આ તમે 10,000 છે, મારા ત્યાં તો 20 જ્યાં છો છે,
તારી આ મન્યાળો ના હોય તો રમત રમી ના જોવાય.
દૂધ પી ગયા છે પછી એવું લાગે છે વાલજી.
હા મકી બુધા ખર્ચો થયો છે કા?
હા.
ઈના 10,000 માગે છે એટલે આલવા પડશે.
અને એ ભેડાળ મને સેવું મેઠું મેઠું બોલે, હું કે ખબર છે, કેસ કર્યો છે, નોમ છે ને ત્યાં છે, તે યોને કે 20-25 હજાર ખર્ચો થયો છે, તે 10,000માં પટાઈ દો.
હે હા હા
અને તે મુકો લ્યો તાર મારા વિચાર છે, તે લ્યો ને તાર 10,000 પટાઈ દો.
વાપર્યું તું લે હેડજે, ધોકો કાઢ લે હેડજે.
એમ કર ધોકો નહીં, આમાં ગમે તે થાય માર છોડી, આમાં આપણે જુદું પડવાનું નહીં લગારે, પણ ભાજી નાખવાના છે બધા ભેગા થઈ.
હા આપણે તો નહીં પરવાનું, એ ભાજી નાખવો પડશે. લે હેડજે,
લેજે પકડજે, લેજે તું લઈ લેજે યાર.
કોટાઓ લઈ લે કે તાને લે
ઓ લઈ લે, લઈ લે, હેડ હેડ. કીધું એ આખું ગોમ પડશે ગોમ કે રામ લખનની જોડી કે આપણે રામ લખનની જોડી કે જગમાં તોડી શકે ના કોઈ.
તાને લખાણની દોરી રામ લખાણની તોડી શકે ના તોડી. હા ગમે તે પણ
હા, ગોમ આખું બળશામાં આખું ગોમ ક્યાં ખબર છે?
તાને
ઉભા રહેજો કીધું.
હા બુધાજી, વાલજી, હા આમાં તો મજા જ દેખાય છે ને.
હા સમસા મજામાં કા? હા હા મજામાં.
હું હોય
ખબર્યું બે ભાઈ ભેગા છીએ એટલે હરકારો અલગ હોય. હા
અવસર લીધો છે એટલે બે ભાઈ ભેગા થઈ ગયા.
હે
એ જ જોવા, પણ અત્યારે જુદોમાં શું મજા છે ભાઈ?
તાને હા હા
હા
તમારી મોટી મહેરબાની.
સારું.
હાય હાય, ગમે તે પણ મને આનંદ થયો હો.
હા હા
ઓહો, પેલી વાત ના કરતા પાછી હો, આલ્યું મેલ્યું ભૂલી જવાનું.
ના ના કરતો શું ના કરું.
ઓહો ઓહો, હા બુધાલાલ,
હા
એટલે બધું સુખ શાંતિ છે.
હા આપડે તો એક થોડી મેટર છે પાછી, આ વાયકન બાયરી હોણી સાથે તેડવા જવાનું છે.
હા હા
ખબર્યું? પૈસા પૈસા કોઈ વાત ના કરતા.
છે.
પેલી
હા હા અને
પૈસા પૈસા કોઈ આલે બાલે તો એ બધું કહેતા નહીં પાછા.
હા
એ બુધાલાલ,
બે બાઈક ઉપર, બાઈક ઉપર બેટા.
ખબર્યું સા મજારા જો.
એ હોભળો યાર, એમને તમે મને લાફો મારો, હું યાર જેમ તેમ માણસ છું યાર, વાત કરો છો
હા
લાફા શાર મેલ્યો તો છકા તોડી નાખે હમણાં, હાલ સટાક લઈને બહાર ના
છટને લાફો મેલો છો.
ખબર્યું બુધા સમન્યા જો મેં મેં પણ કરે છે, પણ આમ કુકડા જેવો અવાજ કાઢે છે પાછો.
આવી દે.
હા હે ઓપર
તાના મનના મેલા તને શું કહેવાનું રે?
બુધાલાલ વ્યવસ્થિત બોલો યાર, જેમ તેમ માણસ છું.
એ
આ મારું નામ કેટલું છે યાર.
વ્યવસ્થિત અગ્રજ લે પકડજો, નોમ કાઢું, નોમ કાઢું, પકડજે, પકડજો, નોમ કાઢું.
ઓપર એ ઓપર
હાસુ બોલી ના જવાય બે, હાસુ બોલ. પૈસા બે ભાઈઓને તમે છેતર્યા છે, હાસુ બોલ, જેવાય
બેસ ઓપર
ગોગળો ગોગળો,
બોલી જજે.
ઓપર કે આ બુધાઈ પૈસા કેટલા માગે તમાર પાંચથી? હા હા તો બોલ.
10,000 10,000
10,000 માગ્યા તાતી ભાઈ મારા પાંચથી
કના પાનથી શાને માગ્યા મી?
પણ હું ખાઈ ગયો, હું ખાઈ ગયો પૈસા બેવાના.
ખાઈ ગયો.
હા એમ કે આ રાગ ના લાવવાના ડખલા ખા ગામમાં તારા હોય છે બધા
અને ભાઈ મી પૈસા માગ્યા તા એની પાંચથી.
માગ્યા તા.
તમે બે જણા કોઈને માજ્યા નહીં, પણ તમારા પૈસા હું ખાઈ ગયો છું વસી.
આ કર કરું કીધું તું ને તને.
બુધાજી આટલો ફર જવા દો, આટલો ફર જવા દો
રોજ બે જશે.
તારા કારણે બે ભાઈઓ બધા જુદા પડે છે ગામમાં.
બુધાજી, આટલો ફર, આટલો ફર,
તણ શરમ
આગેવાની છે
આટલો ફર.
આપી જો.
આગેવાની સેવી કરી છે આગેવાની ગામમાં.
નહીં કરું, નહીં કરું, જિંદગીમાં આગેવાની નહીં કરું.
બાઈક પર બેસી જતા 20,000 આલી જાય પછી બાઈક લઈ જજે હેડ.
જા
બહાર જાઉં છું.
અરે બહાર જજે જોતો હોય ઉપર હેડ.
બાઈક તો લઈ જા.
આ કર્યું ને એ કર્યું, બીજી વખત કરતો નહીં.
આપડી જા
બે ભાઈઓને જુદા પડવાની કોશિશો.
આપડી
પેટ્રોલ દોરી લઈ લે, નખાવજો પસાનું આગળ.
બાઈક યાર મારે જવું છે.
વી મેલી જા કે રાઈન. અને આવું કદી કરતો ના, તારા લીધે બધા આખા ઘર જોવા પડે છે. શરમ વગર ના.
બાપા, બાઈકે લઈ ગયા મારું બાઈકે. બુઢાજી, બાઈક ચાલે યાર, નહીં લેવું, નહીં લેવું. હા, એવો માર્યો છે, એવો માર્યો છે, તમે જોવો તો. હાય ને આ તમને કહું છું, આવું કરતા નહીં. એમને એમ રાગ તો રાગ થાય તો રાગ કરાવજો, કે આવું નહીં કરવાનું, પૈસા પૈસા નહીં લેવાના, કે મારા જેવી દશા આવશે આવું.